નડિયાદમાં સરકારી નોકરીની લાલચ આપીને છેતરપિંડી કરવામાં આવી. બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર્સ આપી ત્રેપન પોઈન્ટ શૂન્ય બે લાખ પડાવ્યા. આણંદ કોલેજના ક્લાર્ક સહિત તેના મિત્રો સાથે ઠગાઈ. સરકારી નોકરીના બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર્સ આપ્યા. પાંચ મહાઠગબાજો સામે છેતરપિંડી સહિતની ફરિયાદ નોંધાઈ છે. કરુણેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કરુણેશ, ખોટા ડોક્યુમેન્ટ્સ તેમને આપ્યા હતા, બનાવટી ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા. કેટલા લોકોને આ રીતે નોકરીની લાલચ આપવામાં આવી?
જી પ્રીતિ, તો આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો આણંદ કોલેજના ક્લાર્ક જે છે તેમને તેમના જ મિત્રે સરકારી નોકરીની લાલચ આપીને ઠગાઈ કરી હતી. પાંચ ટોળકી જે છે, પાંચ ટોળકી દ્વારા ઠગાઈ કરવામાં આવી હતી અને આજે ગાંધીનગર, નડિયાદ તેમજ ગાંધીનગર બોલાવીને પાંચેય વ્યક્તિઓએ સરકારી નોકરીના બનાવટી અપોઇન્ટમેન્ટ લેટરો આપીને રૂપિયા ત્રેપન પોઈન્ટ બે લાખ પડાવી લેવા લેવાની આ જે માહિતી છે તે મળી રહી છે. સમગ્ર ફરિયાદમાં ઉલ્લેખ છે. આણંદની એક કોલેજના ક્લાર્ક જ્યારે એમની પત્ની અને ભાઈ માટે સરકારી નોકરીની શોધમાં હતા ત્યારે તેમણે આ નાણાં ગુમાવ્યા છે. નડિયાદની જે ટોળકી છે, જે ઠગ ટોળકી છે, પાંચ ઠગ ટોળકી છે, તેમના વિરુદ્ધ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં એ પણ ઉલ્લેખ છે કે આ ઠગ ટોળકીએ આ જે જે ભોગ બનનાર છે તેમને પતાવી દેવાની પણ ધમકી આપી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ છે.
જી કરુણેશ,
ત્યારે નડિયાદ ટાઉન પોલીસ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ રહી છે.
આભાર તમામ વિગતો માટે કરુણેશ.